નમસ્કાર મિત્રો, ગુજરાતના ખેડૂતો માટે દિવાળીના દિવસે મોટી જાહેરાત કરવામાં આવી છે. રૂપિયા 947 કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતના ખેડૂતો માટે દિવાળીના દિવસે મોટી ખુશખબર આવી છે. રાજ્ય સરકારે રૂપિયા 947 કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. પાંચ જિલ્લા પંચમહાલ, કચ્છ, વાવ, થરાદ, પાટણ, જૂનાગઢના 18 તાલુકા માટે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025માં અતિવૃષ્ટિ નુકસાનને લઈને સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. જમીન ધોવાણમાં પણ ખાસ કિસ્સામાં સહાય અપાશે. ભાવનગરમાં કૃષિમંત્રી જીતુ વાઘાણીએ ખરીફ પાકમાં નુકસાન માટે 563 કરોડની સહાય જાહેર કરી છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025 માસમાં થયેલ ભારે વરસાદથી થયેલ પાક નુકસાન માટે અસરગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવા માટે જાહેર કરેલ કૃષિ રાહત પેકેજની વિગતો. ઓગસ્ટ સપ્ટેમ્બર 2025 માસમાં થયેલ ભારે વરસાદના કારણે જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ થરાદ જિલ્લાના પાક નુકસાનીના અહેવાલો મળતા જિલ્લા વહીવટીતંત્ર તરફથી પાંચ જિલ્લાના 18 તાલુકાઓના 800 ગામોમાં સર્વે કરી પાકના નુકસાનીના અહેવાલો મળેલ છે. તો જેમાં ખરીફ પાકમાં વાવેતર કરેલ પાકો પૈકી મુખ્યત્વે દિવેલા, ઘાસચારો, બાજરી, કપાસ, મગફળી, શાકભાજી અને કઠોળ પાકોમાં તેમજ બહુ વર્ષાયુ દાડમ જેવા બાગાયતી પાકોમાં નુકસાન થયાનું જણાયેલ છે. રાજ્ય સરકારશ્રી તરફથી આ પાંચ જિલ્લાના 18 તાલુકાઓના નુકસાનગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવા નક્કી કરવામાં આવેલ છે. જેના માટે એસડીઆરએફની જોગવાઈ મુજબ રૂપિયા 563 કરોડ અને રાજ્ય સરકારશ્રી દ્વારા ઉદાર અભિગમ અપનાવી રાજ્ય બજેટમાંથી કુલ રૂપિયા 384 કરોડની વધારાની સહાય ઉમેરી કુલ 947 કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં નિર્ણય કરેલ છે. આ ઉપરાંત વાવ, થરાદ અને પાટણ જિલ્લાના નીચાણવાળા વિસ્તારોમાં વિશેષ ભૌગોલિક પરિસ્થિતિના કારણે ભારે વરસાદ અને નદીઓના પૂરની પરિસ્થિતિમાં વારંવાર ખેતીલાયક જમીનમાં લાંબા સમય સુધી પાણી ભરાવાની સમસ્યા ઉપસ્થિત થાય છે. આ સમસ્યાના કાયમી ઉકેલ નિવારણ માટે ફ્લડ મિટિગેશન મેસ્યુ તરીકે ખાસ પ્રોજેક્ટ, સ્પેશિયલ પ્રોજેક્ટ રાજ્ય સરકારશ્રી દ્વારા અમલમાં મૂકવા નક્કી કરેલ છે. આ ખાસ પ્રોજેક્ટ માટે રાજ્ય સરકારશ્રી તરફથી અલગથી રૂપિયા 2500 કરોડની જોગવાઈ કરવામાં આવશે.
રાજ્ય સરકારે પાક નુકસાનની સહાય માટે નિયત કરેલા ધોરણો વિશે જોઈએ તો આમાં એ આવશે કે ખરીફ 2025-26 ઋતુના વાવેતર કરેલ બિનપિયત ખેતીના પાકોમાં 33% કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોર્મ્સ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં પ્રતિ હેક્ટર મળવાપાત્ર રૂપિયા 850ની સહાય તેમજ રાજ્ય બજેટ હેઠળ રૂપિયા 3,500 એમ કુલ 12,000 પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં સહાય મળશે. બમાં શું લખ્યું છે કે વર્ષાયુ પિયત પાકોના 33% કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોર્મ્સ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં પ્રતિ હેક્ટર મળવાપાત્ર રૂપિયા 17,000ની સહાય તેમજ રાજ્ય બજેટ હેઠળ રૂપિયા 5,000 એમ કુલ 22,000 રૂપિયા પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં સહાય કરવામાં આવશે. કમાં લખ્યું છે કે બહુ વર્ષાયુ બાગાયતી પાકોમાં 33% કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોર્મ્સ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં 22,500ની સહાય તેમજ રાજ્ય બજેટ રૂપિયા 5,000 એમ કુલ 27,500 રૂપિયા પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં સહાય કરવામાં આવશે. ડમાં લખ્યું છે કે આ ઉપરાંત વાવ, થરાદ અને પાટણ જિલ્લામાં ભારે વરસાદને કારણે હજુ સુધી પાણી ભરાયેલા હોય તેવા વિસ્તારોના અસરગ્રસ્ત ખેડૂતોને વધુ આર્થિક સહાય મળી રહે તે માટે રાજ્ય સરકારશ્રી તરફથી ઉદાર અભિગમ અપનાવીને આ વિસ્તારના અસરગ્રસ્ત ખેડૂતોને જમીન સુધારણાની કામગીરી માટે રાજ્ય બજેટમાંથી ખાસ કિસ્સામાં ઉદાર હાથે રૂપિયા 20,000 પ્રતિ હેક્ટર લેખે માથાદીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં સહાય કરવામાં આવશે. તો મિત્રો, આ ખેડૂતો માટે રાજ્ય સરકાર દ્વારા એક મહત્વની જાહેરાત કરવામાં આવી છે. વિડીયો ગમે લાઇક કરજો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.